હું કહું જીગા, ફોન કરું કે પેલા ભુવાજી આવી?
હા, હું કરું, મારો નંબર છે ને.
એટલે તું રવા દે, હું કરું. મારો હટ ઉપાડશી, તારો હટ ઉપાડી ના ઉપાડી.
હું તમારો છોકરો કહીને રેડી ના ઉપાડે.
હા, એટલે કરે છો એમ? હવે થોડુંક જોવાનું તો આવશો. આયા હોત તો સારું હોત એમ. એવું એમ? હારું હેડો તો હટાવો, થોડુંક જોવાનું છે અમારે ઘરે.
અલ્યા ઓય ઉભો થા લ્યા. અલ્યા ફોન આપણે જવાનું ઓર્ડર આવે તો
મામા શું છે?
એ તો અહીંયા ભુવાજી અહીંયા માં કહેવાનું. હાલો ઊભો થા, તું ઊભું થાય ને પેલા જાજી મારે કોથળો લેતા આવજે પેલો. તું પેલા કોથળો ચો મેલ્યો તો એ લાઈન ત્યાં કોથળો લેતા ઓઠવા મારે જોશે અહીંયા. આ હેડજી તું મારો કોથળો લાવી તું પેલા હેડજી. આ તો ખર્ચો બહાર નીકળે છે.
લો
અલ્યા એટલે ઊભો જ રે, ડાયરેક્ટ ના નખાય. પકડ ફોન, થોડી એક્શનમાં જવાય. આપણે કોણ?
વીઆઈપી
હા, વીઆઈપી ભુવા. ભૂલી જાવ ના ઓનો બાપરે કુકણીઓ ભરી પાણી રેડ કે માથા એક તો ઊંઘમાંથી જાગતો છે.
ઊંઘ બગાડી મારી આપી.
બરાબર આમ રેડી જ છે ને જોઈજે.
હા, રેડી રેડી. હું કેવો લાગુ તો તાર?
જબ્બર રાખે જબ્બર હો. ઉભો રહો તું પેલા. આપણે રૂલ પ્રમાણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. જો સંપલ કૂતરો લઈ જશું ના લે હેડ લે.
એટલે ભુવાજી, મારે તો સંપલ કૂતરા લઈ ગયો.
હમ અરે એ તો કાલ વહેલા વાત આ ઓયથી થોડા પૈસા લાવો ને કાલ તને 150 વાળો સંપલ.
જીગા, હાથ તૈયાર થઈ ગયો?
હો કાકા, થઈ ગયો હાથ તૈયાર, એકદમ રેડી બંગડી ગયો.
હા બોલો.
આવી ગાડી સ્વાગત કરવાનું છે.
હા, હવે આવીને એટલે આપણે છે ને સોશિયલ વયથી વાળી દે અને પછી આપણે બેહવાનું એટલે રાખો ચાલે ને.
બકા કાકા ફોનમાં ચાર્જિંગ છે, ચાર્જિંગ મેલજી પર રમું વાળી નાખું આવી લીધી.
એ હા
એટલે ભુવાજી, આપણે ગોરા થઈ ગયા ને?
એટલે હું તો 250 વાળો મેકઅપ લગાવ્યો.
150 વાળો કેવો લાગુ
તારે તો જબર લાગે, પણ આ મકા બહુ થઈ ગયો થોડો હમણાં.
એવું? હવે આપણે ઓલમના ગેટે પહોંચી ગયા, ટોકો પાડો.
હું ગોરો લાગુ હું આમ.
હા હા, બહુ મસ્ત.
હા હા તો હોમ મેર્યું.
આપણે ઓલમના ગેટે પહોંચી ગયા, ટોકો પાડું.
ટવકો બા ટવકો બા.
એ વિકાજી, આવરા.
એ આયા ભુવા, વીઆઈપી ભુવા આવી ગયા. હળો આયા હો લે. હવે એક્શનમાં ઉભો હાવ ગોડા ખુદ ના ઉભો રહે. આમ હારો જ લાગુ ને કમ્પ્રેશન જોજે.
હું હારો જ લાગુ ને? Ready ready.
Ready આવી હો.
હા, હવે આવે.
એ કોથળો મારો થોડો જૂનો થઈ ગયો હવે. હવે કે લે પેલા આયા જો હાલ લે થોડો એક્શનમાં ઉભો રહો આમ બસ જો ચો લાગુ હું નથી.
હા હા હા, આયા આયા. હા, મસ્ત મસ્ત.
અને આપણે પેલી પ્લાસ્ટિક.
હા ભુવાજી આયા આયા.
હા ઓ આવો રોમ
ભુવાજી આવો આવો,
હા
રોમ.
શાંતિ
આવો,
હા, સ્વાગત કરો ભુવાજીનું, સ્વાગત કરો, સ્વાગત.
આવો આવો.
એટલે બરોબર હાર આપણે સંપૂર્ણ જોશે.
સ્વાગત કરો અમારા વીઆઈપી ભુવાનું.
હા, સપન જ છે અમારે, રિવાજ એવો ચાલે છે.
સંપૂર્ણ તમાર માટે
જય માતા.
હા હા,
અમે તમારું સ્વાગત શું કરીએ, ઘર મળે છે.
હાલો હાલો, આપણે મોડું થાય.
એટલે
હાલો હાલો.
હેડો.
આવું ના અમારે યાર રિવાજ છે.
અરે હા,
બોલ બોલ.
આપણે આ પેલા
આ તો નીચે યાર.
ગરમી લાગી. બીજો બીજો
પંખો બંખો લાયા નહીં કોઈ?
પંખો સે પણ બોલ જો તો જો કરી ઉપર તો બસ.
એ મારી એ આજો હારો પાથરવાનું આપણે કોઈ નહીં.
લાઈટ બિલ વધારે આવે છે.
કઈ છે જ નહીં રમે.
કેમ નહીં પાથરવું?
કેમ નહીં કશું?
અમાર રિવાજ એવો નહીં, પાથરવાનું જ નહીં.
અમે રેવની વાત હતા.
એટલે આવ્યો નહીં યાર.
એ બોલ આવે ઈરું છે હવે વેણ વધારે જવા નહીં આવતું.
અને મેળ વધારો નહીં તો હું પાછળ આવતો ના.
પાર દે.
જય માતાજી.
અમારે પગ મૂકવાનું થઈ ગયું.
એટલે તને કાયમ ભેગો રહે, ખબર નહીં પડતી.
શું હે?
મારે અહીંયા બે ધણી પાસે તું અમારે નહીં તો ખબર એમ.
હા, એના છોકરાને મૂકું હે. એ બટી, ઓય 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 ઓય, લગતા.
અમારે
હા હા, રેડી.
એટલે આમાં
આ તો આશીર્વાદ છે.
ના ના, આપણે
રિવાજ.
હવે હવે
એમ કહું છું, તું કાભાની હોકળો જ લાવ્યો ને?
હા, ના ના, લોખંડની હે.
એટલે બાયડો ભાજી નાખીશ તું તો.
તો પેલા કેવું પડે કે
હેડ તો કાલ તેલ લગાવીને માલિશ કરી નાખીશ. હાલો ચમ એ તો યાર અમારે વાત છે, પૂછતો હતો અમારે.
શું કહેતા હતા? હા, આપણે પાટ ટાળવા આખું જોશે, કઉ જોશે,
બોલ ઈ નહીં ચાલવાનું અંદર કોઈ
પાટ નહીં,
ચોખા જોશે.
અરે વાપરો,
પાટ અમે નહીં ચાલતા.
અમે કોણ? વીઆઈપી ભુવો. વાપરો, અમારા પાટની કોઈ જરૂર નહીં, કારણ કે હું વીઆઈપી ભુવો હું અને શકર વકરની આકાશવાણીનો ભુવો છું.
હા હા,
એટલે તમારે જે જોવું હોય મને કહેવાનું મુજબ ખમા મારી બે જાય મારી જો મારા બાળ એમ પહેલથી આવી જાય.
તમને નહીં આવતી એટલી કોની શાંતિ આવતી હોય છે એટલી બધી?
એને યાર ખબર પડે બધું, એ જોણે પેલા બધું.
તો તમે ભૂવો સી રીતના પડે? તમને એટલી નહીં આવતી એટલી
એટલે યાર પણ મારે ઓછું હોય, એ જોણે બધું એમ.
તો પછી ભૂવો એને બનાવવાનો હતો.
હે મારી, આ મારો કોથળો હોય
એ હું રખડતી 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 રખડતી.
ચો રખડવા જીતી
રાખે છે. ખા લઈ ગયા કાળું અમાવજી તને ભાઈ આવવાનું નહીં.
એ ના.
હવે નહીં.
અમે વીઆઈપી ભણ કઈ હેડ જાય પાડી ઉભો થાય
ના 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 ના,
એ હું રખડતી રખડતી ભૂતડી આવી.
પાછી લાગો કે નક મેળું.
કાકા ભૂત આવ્યો આ તો.
તમે તો સંસ્કાર જ નહીં.
વળગાડતો નહીં હોય છે ને.
તમારે બીજો કોઈ આવે ના? એ મારી બેસી જાય.
એ બીવરા કાકા.
એ તો એમ થાય
ભૂતડી.
તારું થોબડું ભૂત જેવું છે, તું શું બીજા તો હશે કાળિયા?
તાણી રેડી વાત છે.
હરિયાળી ના છે.
કમ્પ્લીટ.
એટલે પકડજો યાર, અમે હેડે હેડ જતા.
તમે જોવાનું કરજો. ના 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 ના, એવું ના કરાય.
ના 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 ના.
બે તમે
હાલ તું પાળે ચૂપ રહી યાર.
હાલ તમે જોજો, હું કહું ખબર છે મારે કેવું છે ખબર?
તું રેગડું થઈ જાય પેલો તને માતા ના.
રેગડું પાછી.
હા બોલો, તમારે દુઃખ કહો હવે હાલો.
હા, મારું દુઃખ કેવું છે ખબર છે?
હા બોલો.
હું વહેલા વયથી વાડેથી ભેંસો છોડું કે નહીં, એટલે સારવા દઉં તળાવમાં.
હા બધા.
એ સારવા દઉં નહીં એટલે સરતી હોય અને શાંતિથી સરતી હોય.
હા સારું,
અને પછી હું ઘરે ચા પીવા આવું ને એમાંથી એ હણથી જડતી જ નહીં. પછી ગોત તેમ આખું તળાવ કોરે બાદ ફરું.
જતી રહી એમ
હમ, જતી રહી છે ચોક.
એટલે.
ભુવાજી,
હા
આ મૂર્ખો હે મારો બેટો. અરે હું કે હે સા પીવા આવ્યો કે તળાઈ મેં પીવું જતી રહી.
હા બધા યાર આપણે ખર્ચો કાઢવાનો કો
હા ચૂપ.
આપણે આમી કોણ વીઆઈપી ફુવા?
શું વાતો કરો હો? તો તમે ઓનું દુઃખ કાઢ્યા વગર તમે વાતો કરે
VIP ભુવા.
આનું દુઃખ નહીં કાઢવાનું, ભેંસોનું દુઃખ કાઢવાનું.
પડી. હા, તો પેશનું કાઢો તમે બેહાડ્યા હોય.
ભેંસેનું દુઃખ નેકળશે. હું આઈ ભૂતળી.
મને ચોથી ભૂતળી લાગી
યાર યાર મારો પાવર યાર ખબર નહીં ભગત છો.
એ બોલીશ નહીં, તને બાળીને ભસ્મ કરી નાખીશ. હું ભૂતળી આઈ.
વાત તો આપણે ભુવાજી બાજી લાગ્યા.
ભાજી લાવો તમે યાર,
હું કહું મને વળગાડતો નહીં.
વળગાડ નહીં યાર, એને આવે પણ
ભુવાજી તો જો નતો ભુવાજી.
બધા વચ્ચે તારે બોલવાનું નહીં, મોટો વચ્ચે.
એ મોન રાસ થોડું કોણ મોટો નો એટલે હે તું બોલ ના.
કે કાકા બાર બેન બોલવાનું બહી રહેવાનું એમ એમ
આવો ગલફા ઉપર છોડે હોકળ બેડા છોડી હમણાં હું
તો મારે બે ઉદે મારા કાકા બાઈ કહી ગયો.
ફળ પડી જાય આ ખોટા કોમનો.
હું મારા કાકા બાઈ કહી ગયો.
તો તમે બોલવા ના નહીં પાડી.
એ ચા
સમજાવો કે તમારા છોકરાને કોઈ ખબર નહીં પડતી.
એ ભુવાજી, હવે
હવે શું કહું યા
ચૂપ.
હું શું કહું, સકર વકર માતા લાવો અને એને દુઃખ કાઢી નાખો.
શકર વકરની આકાશવાણી લાવું હું હવે.
આવે મારી આવે.
તમારું નામ શું?
તમારે કોઈ શું અમારનો
વિક્રમભાઈ.
ચૂપ. છોકરાનું નામ શું?
કાળું
ચૂપ.
પણ નામ તો કેવા દો.
બોલો ના ના પણ ચૂપ. બોલો તમારું દુઃખ. ચૂપ ચૂપ.
અમાર દુઃખ કીધું એ તમારે મળી.
બોલવાનું નહીં.
હું જે કોઈ વાત જ નહીં કરવા દેતા.
ચૂપ. ના ભણતા એ તો શકર વકરની આકાશવાણી આવે ખબર નહીં.
એ ભાઈબંધ વાળા વાત કહું.
ચૂપ.
ભુવાજી, એક પર્સનલ વાત કેવી મારા છોકરાને કહેવા દો ને.
શું કહેવું છે?
ઓય એ છોકરા, એક સાચી વાત કહું, તમે મને એમ કહેતા હતા ને કે આ બીવરાણિયું જ નહીં આવ્યું ને ધૂણવા. અલા તું જ બીવરાણિયું છે તારા ઘરનું. આ તારું થોબડું જોયું છે?
બસ આપણું કાળું બસ છે શું કરું લો.
અને તારા કોઈ પાડે તો બીએ ભાગે.
એ આ હું વાતો કરે હે
ના ના, એ તો પર્સનલી વાત હતી.
યા યા એ તો
કાકા તમે ભાઈ કઈ સીધો.
ઈ
કે તો નહીં હો ને થાપડા આપ્યા હો.
બંધ થા કાળું.
હું શકર વગરની આકાશવાણી આવી યાર.
જય હો.
જય જય હો, જય હો, જય હો આકાશવાણી જય હો.
અલા ભુવાજી, અલા ઓઢો, અલા ઓઢો.
હા
ઉઠવું તો છે ઉપર. હું જોવા ઉઠવા કોઈ જોવા
ના ના,
હા યાર, માર કોથળો છે.
કોથળો રાખો છો.
હા યાર, અમે કોણ વીઆઈપી ભુવા શકર વગર. અલા એવું ના રખાય, એ રહી તું.
ઉભા રાખી તને યાર ખબર નહીં પડતી. એ તું બંધ ચૂપ હેડ જી લે, ઉભા થાય પાવળિયા.
ના ના,
તારા ઘરમાં હરાપ પડશે મારો.
ના.
તમારે છે ને આ દુઃખને આ શાંતિ કરી જવાનું છે.
ચૂપ પાવળિયા, હોકલ લે, હોકલ લે. ને શું કે એક તો આવ્યો તો
મારી ભૂતળીની હોકરજી કડક છે હો.
તને કહેતો તો હું તને કીધું તું કે લોખંડની હોકલ નથી લાવવાની, તારે કાગળ લાવવાની.
કાકા કેવું
હું છોડું
નહીં છોડવી એ તને છોડું બસ તું ચૂપ નહીં.
શું હે?
તારે શક્કર વગરની આકાશવાણી છે.
હમ
જુઓ તમારે,
એક દેવાનું કે બીજી ભુવાજી?
જુઓ તમારે હવે બીજું કોઈ શું લેવા ચૂપ નથી.
તો શું કહું?
છોકરા ભેગું નહીં બોલવાનું, તારે ખબર નહીં પડતી. બોલ આગળ. ઢોરા નહીં સરતા એમ તારે
હમ
ઢોર સરતો નથી કાક.
તો વાતમાં કોઈ હા જતા રહીશ એમ.
આ ભુવાજી જતો રહી છી.
આ આને મારી ઊંઘ બગાડી દેવાનું કે બીજી બીજી દેવાનું કે મારી ઊંઘ બગાડી
સરવા જઈ છે પણ જતો રહી.
એ બુઆજી, એ બુઆજી, આ એકવાર દોકી વાર ચી લાગે દેજો.
ગાને.
હું સગર વગરની આકાશવાણી મને કોઈ ના થાય.
હા, ઘૂઘરા મસ્ત ખાખડી છે એટલે બે વાર દો, બે વાર, બે વાર, બે વાર, હા બે વાર તો ખરા ગણ્યા.
મોઢા તો મોઢા મસ્ત લાગે.
બે વાર, બે વાર, બે વાર,
પાવળિયા ખબર
મારી એ મારી કહેતી જાજે કો.
બે વાર, બે વાર.
બૈડા મકોડો કાઢ્યો છે.
મકોડો કરી ના હવે
મકોડો નહીં કર્યો, વકાળ કરી છે.
તો બે જા. બીજી વાર. એ પવળિયા, એક વાર આવો, આવો કે
હવે તમે
લાવજો લે એક વખત.
ના ના, બહુ ના હોય બહુ.
એટલે લાવી એક વખત
ના ના, માતા હે, માતા નહીં આલું.
માતાજી.
ઓય હમો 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 હમો, ના ના હમો, ના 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 ના,
કોઈ ના થાય. સોડું એક હજુ તારે સોડું, તું સોડ એક પાવળિયા સોડે.
ના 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 ના, મને તો અડધો નહીં ભુવાજી.
હવે હેડ તા મને નહીં તને જો
તમે હોકર દેવાનું કઈ
હે પણ છોડો. હું એક રખડતી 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 એક ભૂતળી આવી લ્યા.
હે મારી. હા,
ખમા માં ખમા ખમા માં ખમા.
શું કર્યું?
એટલે ભુવાજી, એટલે આ તો વાગે છે.
અરે પાવળિયા
હે બોલો ભુવા.
જો હું તને કહું, લાવજી લે હો. જો જો એટલે આ તું કાઢું છું હું પણ વીઆઈપી ભૂવો
તમે દુઃખ તો કાઢતા નહીં તો હું આયા. હા, કશું
તો VIP તો અમે
થઈ ગયા પાવળિયા.
ગાડી નહીં આયા તા નયા.
એ એટલે આમ
આ મારી હોકળ ને પોધીને જવું તારા
ના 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 ના,
કોઈની ગરજ નહીં, અમારે ગરજ નહીં કોઈની.
ઘરે.
કેટલા ઓર્ડર આવે એવું હોય.
હવે તમને બોલાયા હે, સ્વાગત કર્યું છે એ બદલે છે ને અમે 5000 આલ દો, જવું હોય તો જો.
એ વાપરો હવે તમે.
જો ચાના એ ઉપર આયા તાના દુઃખ તો કાઢતા નહીં, નો થાતા કરો છો, શું કરવાના તમે?
એ વાત,
કાકા, આ તો ઓમ ઓમ જોર તો કરી ગાળી કરી કરી કીધું.
આપણું સ્વાગત થયું એના 5000 રૂપિયા ક્યાં હાલ દઈ પટી જાય.
એ એ રખડતી ભૂતળી, રખડતી ભૂતળી, રખડતી ભૂતળી, તું આને હારા પાડ કે આ જિંદગીમાં કદી પૈણશી નહીં.
હવે પાટી ગયા રડો.
નહીં હતો કાળો નહીં હગો પૈણે.
પડો લે
એ ભુવાજી, આવું ના હોય, આ જુઓ ના હોય.
5000 રૂપિયા હાલ દો, જતા રહો. અમારું સ્વાગત હું
નથી જોતા જો.
એ એક મિનિટ, હું હવે રેકડી કરું છું. ભુવાજી તમારું દુઃખ કાઢે તો મન છો.
કશું દુઃખ નહીં કાઢતા, આયા તાના ઓ ઓ એમ થાય છે.
હવે હું કરું છું રેકડી.
દુઃખ કાઢ્યું તો 20,000 રૂપિયા લઈશ ઉભે ઉભે. હે પાવડિયા, રાખી ચાલુ કરશે આપણે.
હવે રેકડી મને આવડતી જ નહીં,
એટલે આવડે યાર, ગાતી તું.
તમે દુઃખ કાઢી દમ પટી જાય અમારે હેડજો.
ના, રેકડી તો ચાલુ કરો કોક લે. એમને શંકર વકરની આકાશવાણી કોને કીધી?
તો પાવળિયા શું કરવા હારે રાખ્યો? ના આવડતું હોય તો
બહુ બોલે હમણાં મેં મેલી છે.
પણ તાર ઈ કે નહીં આવડતું.
બોલ લા ગાકી.
આવડતી નહીં, જેવી આવડે એવી ગઉં.
જો તને રહ્યું ને 500 રૂપિયા વધારા ના આલીશ, તું રેકડી ગઈ.
ગઉં તો
ગા.
કે હે વિકા ભાઈના ભેંસું ખોવાય છે ભાઈ, ખોવાય હે.
હા શું?
રોજ ગોમમાં સા પીવા ઘરે જાય ને શેતું નહીં ને ભેંસું જાય.
ચૂપ ચૂપ ચૂપ. આ શકર વગરની આકાશવાણી આવી એમ.
આઈ આઈ મારી સકર વગરની માતા આઈ.
હા હા, કો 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 બોલ.
તમે લે વેલા ઢોરા સારવા જો છો, વારે છોડો છો, ચા પીને તરત જો તમે ઢોરા સારીને તમે રો એટલે ઘડી હારા ઢોરા સારી લે.
વો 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 જો વો હાસી વાત.
ક્યાં ચા પીવા આવો તમે અને ચાના હાટે તમે ખાઈને જો, ખાઈ દો.
વો વો હા, ખાઈને જોશો નાસ્તો કરો.
ચા પીવાનું બોનું કાઢે તમે ઘેર આવીને ખાઈ દો એટલે પિતળિયું પડી.
વો
અને એમાંય પાછું તમે ખાવા બેહો ને અને પછી તમે જો ઢોરો તમારો જો સાહેબ મેળવા આવ્યા તો અહીંયા નહીં હોતા,
હોવે કાકા, હોવે હોવે.
નહીં હોતા ને.
નહીં હોતું.
ના,
પછી તમે તમારા ગોમ પાસે આવ્યું એક લોધી ગોમ, અહીંયા
વો
હોવે હોવે હોવે.
તમે ગોતવા જાઓ.
કાકા, આપણે નતા ગયા બે?
વો વો બંધા ના, એ નહીં ચડતો ભાઈ.
જડીસી લોધી જો તો જડીસી તમે સહયોગ જો હો
હા, સૂર્યોદય નહીં જતા. તમે ગયેલા 3-4 દિના.
જડીસી. હમણાં હીરા આડી જો તમે જડીસી.
વો ના.
ના.
ખોપરા જો તમે જડીસી.
વો વો ના ગતું.
તો તમારો તમે ચોઈસી જડતી નહીં.
હમ
અને તમે જ્યારે હોજ પડે તમે હોજના બધા ગોતીને આવો છો અને ઈજા તળાવમાં તમે જો છો તો તળાવના ખાડામાંથી નીકળે છે ભેંસો.
વો હા, સી વાત કમ્પ્લીટ.
નીકળે છે
હા, સી વાત.
કાકા, નીકળી જ નથી નીકળી કાલ.
વો એટલે નાવા દઈ સી ભાઈ.
પાણીમાંથી નીકળી, પાણીમાંથી
વો તો નાવાય અમુક ટાઈમે નાવાય જતો રહી એટલે.
નાવાની પણ કોઈને નહીં દેખાતી ને હોજના એરી નીકળે છે, કારણ કે એનું આવું જ છે.
વો
ભૂલ ભૂલિયા છે એમની.
હા, એટલે જો તમારે આ દુઃખ કાઢવું હોય ને તો હું તમારા માટે એક આઈડિયા લાવે છે.
હા હા, સી. હું આઈડિયા લાયા?
એક ઉપાય છે આનો, બીજો કોઈ ઉપાય નહીં.
હા બોલો.
અને એ ઉપાય માટે તમારે મને
રોકડી આલવી પડશે એમ કહેવા માંગે.
કેટલા કેટલા કેટલા?
વધારે નહીં, ખાલી 20,000 લઉં પણ 15,000 આલી દેજો.
15 નહીં હાલો, 10 હાલીશ.
એટલે તમને 20માંથી 15 કરી આલ્યા,
એ અમારે કેવું છે ખબર છે?
કાકા આપણે 2 લાખની બેચું ગોરી હતી તે 20,000 રૂપિયા હાલ દો.
20 ની લે 15 કીધા એ હાલવા દે.
આ 15 હાલ દો તો આપણે.
હા તું આમ રહેજે, હું વાત કરું. કેટલા કહો? 15?
15 15.
હાલો કો વાંધો નહીં. શું ઉપાય છે?
અને જો ફેર ભેંસું ખોવાય ને તો શકર વકરની આકાશવાણીના ભુવાને યાદ કરજે.
બોલ.
લે, જો તારા
હા હા કરી દે.
કાકા
15 ના ડબલ તરી ના આવું ને તો મરનું શકર વકરની આકાશવાણી.
હા હા
કાકા રોકડા ભાઈ ભાઈ બેંકમાં પડ્યા છે 1.25 લાખમાં.
એ પાવળિયા,
ફોન પે ચાલુ બંધા. હા બોલો.
આપણે પેલા મંત્રેલા રેગડો લાવી ગયા.
અને તમે ઉપાય શું કહેતા? કોક ઉપાય નું કરો.
અરે ઉપાય લે, એ રેગડો મંત્ર હાલ તો એમ બંધ
ઓય એ ઓય આવો. જય શકર વકર માતા.
ના
આ શું છે?
અડતા નહીં. હા, ફૂંકમાર, હા ફૂંકમાર, થૂકું ના અડી લે, ફૂંકમાર ફૂંકમાર, હટ સ્વાહા.
મારીને
જો
આ શું કર્યું?
તમારે આમાંથી બે રેગડા નીકળ્યા, રેગડા રેગડા.
આ તો લેગડા હી. હા હા.
કાકા આપણા ઘરેથી લાયા આપણે આ પડ્યા તો.
એ ભુવાજી, એ ભુવાજી,
કાકા એવું લાગે હવે.
એવું
એ ભુવાજી, આપણા ઘરે ઓલા હડેલા રેગડા પડ્યા તો એ જ નહીં ના રહ્યા.
હા, અલ્યા હીરે છે તું બધા. અને વાપર કી આ રેગડે હીરે લાયા છે, ડોશીને કહેતો નહીં કે ઓય ને બીજો હારો બનાવવા મેલ્યો તો.
હા હા હા. એવું છે?
ઓવે
હા.
શું કરવાનું મને તું?
આ રેગડા તમારે ચેટલી ભેંસું છે? બે ને?
ઓ બેસી
એ આ કાળિયા, તું નહીં, તું ભાઈ કોઈ દાડો ઘરની બહાર
એ તારે નહીં ખાવાનું.
તાર ખાવા નહીં.
નહીં
તું હમણાં ચોક બોરો બની જાય, તમારે શું કરવાનું યાર?
વાપરો.
કાકા માન નહીં ખાવા લાયા
આ નાનું રેગડું રહ્યું ને, તમારે પેલી નાની ભેંસી
ઓ હમ
પેલી.
3 કલાક નાની ભેંસ છે ને એને ખવડાવવાનું.
હવે.
મોટું રેગડું તમારે મોટી ભેંસ.
મોટી પેસ ને હેલો
આટલું તમે કઈ નાખશો ને એટલે તમારે ભેંસું નહીં ખોવાય. એ
કદાચ.
ના ખોવાય. હું એક વાત કહું, એ પાવળિયા, આ ચબલું ખીજામ કાલ દે.
હા બોલો ભુવા.
વાપરો, આ નાનું રેગડું તમે 12:15 થઈ ને તાણ ખવડાવી દેવાનું. મોટું રેગડું તમારે મોટી ભેંસને 12:30 થાય ને તાણ ખવડાવી દેવાનું.
હા થોડો હા હા
ખબર પડે છે ને ટાઈમ?
અલ્યા રોકી.
મંત્ર હાલ તમે જો
મંત્ર છે,
કાકા મંદિર નતું.
મંત્ર તો પણ આ શું કરે છે? હો અલા અલા ઉતરા કેમ યાર?
હા, તમારા પગમાં આવ્યું. એ તમારા દુઃખનું રેગડું તમારા હાથમાં આવે એટલે ભેંસને તમારે ખબર.
હા હે
એ તો ચેક કર્યું કે કુનામાં દુઃખ પડે એમ.
હા કહો તો. હા હા કમ્પ્લીટ હો.
આઈડિયા તો જબર વાપર્યો.
તાન પછી
ઓકે
હાલો હવે આપણે આટલે પૂરું.
હા તો હવે તમારે હેડવાનું છે તો પૈસા કાલ વહેલા હાલવા આવું, કાલ વહેલા વહેલા હાલવા આવું.
ના, અમારે રાત્રે આવવાનું. વહેલા વહેલા કોઈ નહીં યાર, અમે અમારે ઊંઘ
કાકા, એ કાકા,
તો મારે કેવું છે ખબર છે, હું ફોન પે વાપરું છું નહીં રોકડા પૈસા.
ઉડાડી એટલે તમે ફોન પે વાપરે.
કાકા, મને પડ્યા છે 2000 રૂપિયા.
એ આપણે
લે કાળું બંધ થાકી.
2000 થી કોમ ના ચાલે, 15,000 જો વેચું તો હાલે છે.
15,000 જોવા પડ્યા છે.
આપણે પેલું થકે ના કરે
એક કોમ કર,
હા શું શું શું
કાકા, પડ્યા છે 1500 રૂપિયા.
1500 નહીં લે, 15,000
એટલે બંધ થોકી ના કેક મેલી છે
એને
તો કોઈ નહીં મળે. જો કે
ના પણ જોવા લાઈ લે રેગડે પાછા લઈ જાય, હેડ જાવ ઉભો થાપા
5,000 રૂપિયા હાલ તો રેગડા પાછા લઈ જાઓ.
કાકા, મારે એકલા પડ્યા છે.
ઓમ આવજી તને ખબર પડે.
ના ના ના, હા હા થઈ ગયું થઈ ગયું.
મેં એક મેં ખરાબ મેલીશ ને, એ ખરાબ મેલીશ ને હવે કણ
તમે દેવા તમે અમારું મન નહીં કરતા એમ, તમે દેવા વાળી કરો.
કાકા, એ કાકા, કાકા,
તે ભુવાજી આમ આવું એટલે રેગડે ખાવા શાક વઘારવા નહીં આવે,
ચૂપ થા.
કાકા,
શાક વઘારવા નહીં મેલે કાકા.
એટલે શું કાકા કાકા રાશ્યું છે, બંધ થાવ,
એટલે તમાર ડોશી છે હારી.
એ ભુવાજી, માં કાકો છે.
એ
ઓય ભુવાજી બંધ થા કે ઓય બંધ થા?
મુએ પુતળી આઈ આશીર્વાદ લો.
કશું આશીર્વાદ નહીં લેવા તું લે.
અરે વાપરો સકેનર તો હું નહીં લાવ્યો, નંબર ઉપર નાખી દો આપણે.
હા નંબર ઉપર
બોલો, હું નંબર કહું છું ને એમાં મારું નામ આવશે શકર વકરની આકાશવાણીનો ભુવો.
બોલો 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 નંબર બોલો.
97 99 294, 3 કિલો ગોઠિયા અને 2 કિલો પાપડી.
પછી.